જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ સ્પેશિયલમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું gadhada pratham prakar nu 33 mu vachanamrut, મુઢપણૂ, પ્રીતી ને સમજણનુ. સ્વામિનારાયણ હરે સંવત 1876ના પોષવદી પંચમીને દિવસ પાછલો પહોર દિવસ હતો, ત્યારે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરની જોડે જે ઓરડો તેની ઓસરીએ ઉગમણે દ્વારે મુખારે ઢોલિયો ઢગ પર બિરાજમાન હતા ને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળી ચાદર ઓઢી હતી અને માથે કસુંબી રંગનો છેડો રેટો બાંધ્યો હતો અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. તે સમયે મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનને પ્રસન્ન કરવાના સાધન અનંત પ્રકારના શાસ્ત્રમાં કહ્યા છે, પણ તે મધ્યે એવું એક સાધન કયું બળવાન છે જે સમગ્ર સાધન કરીએ જેવા ભગવાનને પ્રસન્ન થાય તેવા એક સાધને કરીને ભગવાન રાજી થાય, તે એવો એક ઉપાય કહો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, એક જ સાધન કરીને ભગવાન રાજી થાય એ કહીએ તે સાંભળો છે. ભગવાનનો જે દ્રઢ આશરો એ જ એક સર્વ સાધનમાં મોટું સાધન છે, તેને કરીને ભગવાન રાજી થાય છે અને તે આશરો અતિ દ્રઢ જોઈએ, જેને વિશે કંઈક પોલ રહે નહીં. તે આશરામાં ત્રણ ભેદ છે. એક મૂઢપણે કરીને ભગવાનનો આશ્રય થાય છે, તે અતિ મૂઢ હોય, તેને બ્રહ્મા જેવો હોય, તે આશ્રયમાં ડોલાવે તોય ડોલે નહીં. અને બીજો પ્રકાર એ છે જે ભગવાનમાં પ્રીતિ તેને કરીને ભગવાનનો દ્રઢ આશરો થાય ને તે જેને દ્રઢ પ્રીતિ હોય તે પરમેશ્વરને મૂકી ને બીજે પદાર્થમાં જોરાવર પ્રીતિ કરે તોય પણ થાય નહીં. એવી રીતે દ્રઢ પ્રીતિએ કરીને ભગવાનનો દ્રઢ આશરો કહેવાય. અને ત્રીજો પ્રકાર એ છે જેને બુદ્ધિ વિનાશ હોય, જેને બુદ્ધિ વિશાળ હોય, તે ભગવાનનું સગુણ નિર્ગુણપણું અન્વય વ્યતિરેકપણું તેને સમજતો હોય ને ભગવાનની માયા થકી જે જે સર્વ થયો છે, જે જે સર્ગ થયો છે તેને સમજતો હોય અને ભગવાનને જે પૃથ્વીને વિશે અવતાર ધારણ છે તેની રીતે સમજતો હોય અને જગતની ઉત્પત્તિ કાળે ભગવાન જે પ્રકારે અક્ષર રૂપે વર્તે છે તથા પુરુષ પ્રકૃતિ રૂપે વર્તે છે તથા વિરાટ પુરુષ રૂપે વર્તે છે તથા બ્રહ્માદિક પ્રજાપતિ રૂપે વર્તે છે તથા જીવના કલ્યાણને અર્થે નારદ સનકાદિક રૂપે વર્તે છે અને એ સર્વની રીતને સમજી જાણે અને પુરુષ તો ભગવાનને પુરુષોત્તમ ભગવાનને સર્વથી પર ને નિર્વિકાર સમજતો હોય. એવી રીતે જેની દ્રષ્ટિ પહોંચતી હોય તેને બુદ્ધિવાળો કરીને ભગવાન તેને બુદ્ધિએ કરીને ભગવાનનો દ્રઢ આશરો છે. તે બીજાનો ટાળ્યો ટળે નહીં ને પોતાનો ટાળ્યો ટળે નહીં. અને ભગવાન મનુષ્ય દેહને ગ્રહણ કરીને સર્વથપણે અથવા અસમર્થપણે વર્તતા હોય તો તેને દેખીને તેની બુદ્ધિને વિશે ભ્રાંતિ થાય નહીં. એમ કહીને શ્રીજી મહારાજ બોલ્યા છે, કહો તો તમને એક પ્રશ્ન પૂછું. ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા છે, પૂછો. મહારાજ, તમારું કયું અંગ છે? પછી એમ પૂછ્યું જે અમે કહ્યા જે ત્રણ અંગ, તેમાં તમારું કયું અંગ છે? અને તે અંગ અને તે અંગ ભગવાનના ભક્તની મિશ્રિત હોય, પણ તેના જે અંગ પ્રધાન હોય તેનું તે અંગ કહેવાય. તો મુઢપણૂ, પ્રીતિ અને સમજણ એ જે ત્રણ અંગ, તેમાં તમારું કયું અંગ છે, કયું અંગ છે? પછી મુક્તાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી બોલ્યા છે, અમારે તો સમજણનું અંગ છે. અને બીજા સાધુએ પણ જેને જે અંગ હતા તે કહ્યા. ઇતિ વચનામૃત. એવી રીતે ગઢડા પ્રથમ પ્રકરણનું 33મું જે તે થયું.